Hello everyone, good morning. Welcome to my new vlog. Ruhi, ચલો, વાનવાળા અંકલ આવી જશે. ઉઠી જાઓ માર દીકુ, ઉઠી જાઓ. આજે તો તું એ કીધેલું તે બનાવ્યું છે ટિફિન બોક્સમાં. તું એ રાતે કીધેલું ને મમ્મા આ બનાવજો એમ. ચાલો, પછી વાન અંકલ આવી જતા છે, ખબર ને તારા? હમ. ચલો ચલો ચલો. એ મારો હાથ પકડી લીધો, હાથ પકડી લીધો, પકડી લીધો, પકડી લીધો. અરે, બે હાથે પકડી લીધો. અરે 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 અરે, do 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 do. મારા દીકુ, ચલો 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 ચલો. પીટુ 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 પીટુ. ઉઠી ઉઠી ઉઠી, આ ખાઈ લે, આ ખાઈ લે, એ ખાઈ લે, એ ખાઈ લે. હા, હવે ઉઠી છે. ચાલ રૂહી, પછી મોડું થઈ જાય. ચાલ, ઉઠી જા, ચલો. ચાલો, રૂહી તો ઉઠી ગઈ છે અને આ રૂહીનું ટિફિન બોક્સ પણ રેડી.
હવે શું છે?
રૂહી પણ રેડી. તો આપણા રૂહી મેડમ પણ ગયા છે સ્કૂલ. તો ચાલો હવે કરી લઈએ નાસ્તો. તો હું નાસ્તો લેવા આવી હતી ત્યારે યાદ આવ્યું કે દૂધ બી હજી ગરમ કરવાનું બાકી છે, તો પહેલાં એને ગરમ. તો નાસ્તો કરીને મેં ટિફિન પણ રેડી કરી દીધું છે અને થોડી વારમાં આપણા રૂહી મેડમ પણ આવી ગયા છે ઘરે. આવી ગઈ રૂહી સ્કૂલેથી?
હા.
પૂરું
નહીં, હજુ સારું.
થોડુંક છે તો પી લો.
હા.
અને બેલ્ટ લાવી કે નહીં? ભૂલી ગઈ પાછું? તો તારો બેલ્ટ ખોવાઈ જશે તો કાલે યાદ કરીને લઈ આવજે.
મમ્મા તો.
હમ ફિનિશ. થોડુંક છે, પછી ખાઈ જા, પૂરું કરી દે. હા, એપલ બધું ખાઈ ગઈ?
હમ. મમ્મા. હા, બા આદા.
હા, એપલ બધું ખાઈ ગઈ.
હા.
ચાલો, હવે શૂઝ કાઢી દો, કપડાં ચેન્જ કરી દો.
મમ્મા, મારું પેલું ડોર કર્યું.
હા.
ડોર કર્યું.
હમ.
હવે નડ્ડું નથી.
ના, બિલ્લું ધોવાઈ ગયું, ચોખ્ખું થઈ ગયું.
નથી બનતા છું.
હા, તો પછી આપણે કરીએ. તું ચલ ને, પહેલા શૂઝ કાઢી દો. ચલો.
જાતે જ તું કાઢી નાખે?
હા.
હા, હવે તો મોટી થઈ ગઈ રૂહી.
હમ.
હમ ચા લાવ, ચેન્જ કરી દઈએ આપણે. લાવ. તને ચોટલી નહીં ગમતી?
ની.
આપણા મેડમને ચોટલી ગમતી જ નથી. જેવી સ્કૂલેથી આવે એવી તરત કાઢી નાખે છે. સવારે પણ જેમ તેમ મેડમને ચોટલી કરી આપે છે. અરે હમણાં નહીં રમ, પહેલાં ચેન્જ કરી દો, હાથ પગ ધો, પછી મૂકી દો.
આ મા આ બક પગ પગ બી જવાનું.
હા, બધું ધોવાનું.
પગ નહીં જવાનો.
કેમ?
નહીં જવાનો.
કેમ નહીં ધોવાનું?
નહીં જવાનું.
કેમ? ચલો ને દીકરું, પહેલા ચેન્જ કરી દો. ચાલ અહીંયા. ઓય, સાંભળતું નથી, જો સાંભળતું નથી. હવે મેં લઈ લઉં છું, લઈ લઉં છું, ફૂટી જશે. ચલો ચાલો, ચેન્જ કરવાનું. અહીંયા ચલો આવ.
ને આ આ કરી દઉં હે. મમ્મા, મમ્મી પપ્પા આ પગ કેમ નહીં બધા નું?
ગણપતિ બાપા છે ને આપણી સોસાયટીમાં છે, મેં તને પછી જોવા લઈ જવા.
હા, ચાલશે મારી સાથે.
હા, હું આવીશ.
ડેડુ આવશે.
હા, ડેડુ પણ આવશે. ચલ, રમ્યા ન કર, કાઢી નાખ, ચાલ.
મમ્મા, મેં આને ચકુ કરું છું.
હમ.
આને મોઢાને ચકુ કરું છું.
લાવ, કાઢી આપો.
નહીં નહીં, મેં કરું છું. તું બી કર અને તું મેં કરું.
હા, તો એવી રીતે થોડી કાઢવાનું, એવી રીતે કોઈ કાઢતું હશે?
મને નથી કરાતું કે ઓય.
કાઢી દો.
હા.
ચાલ તો કપડાં બી કાઢી દે.
કપડા ખાવાના ત્યાં છે.
લાવ લાવ, અહીંયા આવ, નજીક આવ મારી પાસે.
મમ્મા, મેં બીજું લઈ જાઉં. મમ્મા, પેલું કાકા મૂકી દીધું. મમ્મા, બીજું હતું.
હમ, હા, રૂહી રૂહી એમ કરીને રડતું હતું.
કે?
તને યાદ કરતું હતું.
અ નો આ નો નો આ yes I yes no no આના.
લૂંટી જવા મમ્મા.
જો બુક પડી ગઈ.
ચાલ કપાસ કરી દે.
હા, લાવ. ચલો જાઓ, તમે રમ્યા કરો, મને કામ છે. ઓકે?
હા.
ચાલો ત્યારે રૂહી મેડમ તો કરવા બેસી ગયા છે હોમવર્ક, તો હું કામ પતાવી લઉં. હજી કપડાં ધોવાના બાકી છે. રૂહીની વેઇટ કરતી હતી એના યુનિફોર્મ ધોવાય એમ કરીને. તને હમણાં નહીં ખાવું?
ના.
હું ખાઈ લઉં તો. હા, પછી તો કે જે ભૂખ લાગે ત્યારે. તો આજે છે પાપડીનું શાક, રોટલી અને ત્યાર પછી આવે છે દાળ ભાતની વારી. અને દાળ ભાત જોઈને રૂહી મેડમને પણ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, તો મેડમ ખાઈ રહી છે મારા જોડે. તો બધા રમકડા પહેલા ભરી દો, હા, પછી સુવાનું છે. રમવા માટે બધું કાઢે ને તો પછી ભરવાનું પણ. હા, હમ એમ જ મૂકીને નહીં જવાનું. પછી આ તારી બુક, આ બધી ઢીંગલું, આ ગાડી, બધું મૂકી મૂકી દે સરખું.
મમ્મા.
જો ત્યાં ત્યાં જો તારી બેગ બી નીચે પડી ગઈ છે, જો એ રહી ત્યાં છે ને, એ બી મૂકી દો ઉપર.
કોઈ.
હા, વેરી ગુડ. ચલો આ બધું ભરી લો હવે અને મૂકી દો. રમવા માટે તું કાઢે છે ને તો રમીને પાછું મૂકી પણ દેવાનું. હમ ગાડી મૂકી દે તારી. હા, એ બુક મૂકી દો. આ તારું આ બિલ્લું મૂકી દે. પેલું બલૂન પણ લઈ આવ. બલૂન પડી ગયા છે, જો લઈ આવ. બિલ્લું પડી ગયું એ બી ઉચકી લે. અને આ ટેબલ ખુરશી મૂકી દો. ચાલો ત્યાં પડદા પાસે એમ લઈ જા, લે એમ ઘસડીને લઈ જા.
હા.
હા, મૂકી દો એક બાજુ, એક સાઈડ પર. જવા દે અંદર સુધી. Very good. ચલો આ બોટલ લઈ લે, તને પાણી પીવા જોઈશે. જા એને રૂમમાં મૂકી આવ, પછી દવા પીવા કિચનમાં આવતું. હા, અલે પી લે.
Very good. હવે આ બીજી લો, આ બી પીજા. Very good. ચાલો જાઓ, પાણી પી લો, રૂમમાં છે ને સુઈ જાઓ. મેં આવું લાઈટ બંધ કરીને. હા, રૂહી મેડમ સૂઈ ગયા છે, હજી કપડાં ધોવાઈ ગયા છે તો એ પણ નાખી દઈએ. ચાલો ત્યારે કામ ખતમ. રૂહી સૂઈ ગઈ છે, હું પણ થોડી વાર સૂઈ જાઉં. તો મળીએ થોડી વારમાં. ઉઠી ગઈ તું? લો લે, દવા પી લો. હજી એક છે. Very good. ચલો જાઓ, સુઈ જાઓ. તો ગાઈસ, રૂહીએ દવા પીને સૂઈ ગઈ છે, સુવા જતી રહી છે અને હું લઈને બેઠી છું કાલની તૈયારી. ભીંડા કાપવાના છે, કેમ કે સવારે પછી બહુ ગભરાવું પડે. હમણાંથી જ થોડું અડધું કામ પતાવીએ તો સવારે ટાઈમે થાય. અને આ કામ ખતમ. તો ગાઈસ, ડિનર વગેરે થઈ ગયું છે, બધું કામ ખતમ, રૂહી પણ સૂઈ ગઈ છે. તો ચાલો આપણે કોમેન્ટ વાંચી લઈએ. પહેલી કોમેન્ટ છે, સારો વીડિયો આવે છે, આમ જ ચાલુ રાખો. તો હા, જરૂર આપણે વીડિયો ચાલુ રાખીશું આમ જ. નેક્સ્ટ કોમેન્ટ ચંદ્રકાંતની છે. Thank you Chandrakant. Third comment છે, ખૂબ સરસ બેન, મજા આવે તમારા વ્લોગ જોવાની. Thank you so much vlog જોવા માટે અને મને બહુ જ ખુશી થાય છે કે તમને મારા વ્લોગ પસંદ આવે છે. આમ જ સપોર્ટ કરતા રહો. નેક્સ્ટ કોમેન્ટ છે, નાઇસ વ્લોગ ફાલ્ગુનીબેન. Thank you so much કે તમને વ્લોગ પસંદ આવે છે. તો નેક્સ્ટ કોમેન્ટ છે, કિરીટ ગજેરા વ્લોગ્સ, ખૂબ સરસ વ્લોગ બેન, full support. Thank you so much, આમ જ સપોર્ટ કરતા રહો. એમની જ બીજી કોમેન્ટ છે, cute baby. Thank you so much. Ruhi cute તો છે.
અને લાસ્ટ કોમેન્ટ છે, મારો અરુ દરરોજ વીડિયો જોઈ, રૂહીનું વીડિયો જોઈ લેમ એમ કે. તો અરુભાઈ, કેમ છો દીકરા? રૂહીના વીડિયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો આમ તો બહુ બધાની કોમેન્ટ આવી છે કે મારું બાળક કે મારું બેબી રોજ વીડિયો જોઈ છે. કોઈક વાર એવું થાય છે ને, વ્લોગમાં રૂહી નથી આવતી, તો મને બીજા દિવસે મેસેજ કોલ આવી જાય છે કે રૂહી કેમ નથી આવી વ્લોગમાં? તો ઘણા બધા બાળકો છે જે રૂહીને જોવા માટે રોજ મારા વ્લોગ જોઈ છે, તો બધાને thank you so much. તો ગાઈસ, આટલી જ કોમેન્ટ છે આજે અને બધી વંચાઈ ગઈ છે. અને ચાલો ત્યારે અહીંયા જ વ્લોગને એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગના. અને હા, હમણાં આજે હું બીજીએમઆઈ રમવાનું વિચારું છું. મારી એક ચેનલ છે, હું તમને સ્ક્રીન પર આપી દઈશ, તો એ સબસ્ક્રાઈબ કરી દેજો અને એ ગેમ ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો. ઓકે ગાઈસ, તો મળીએ કાલે નવા વ્લોગના સાથે. બાય.